મિત્રો, વાર્તામાં જેવું થયું બિલકુલ તમારી સાથે ના થવું જોઈએ. શું થયું જાણવા માટે આખો વીડિયો જોવો તો ખબર પડશે. મારી દુકાન ઉપર કામ કરતાં કરતાં કાકાને લગભગ ત્રીસ વર્ષ થઈ ગયા હતા અને કાકાની ઉંમર બેતાલીસ વર્ષની હતી. મિત્રો, કાકા જ્યારે દુકાન ઉપર કામે આવ્યા હતા ત્યારે તેની ઉંમર ખૂબ જ નાની હતી, પરંતુ ત્યારે બાળમજૂરી અપરાધ ગણાતો ન હતો, એટલા માટે તે અમારી દુકાન ઉપર કામ કરતા હતા. નમસ્તે મિત્રો, મારું નામ પ્રફુલ છે અને હું રાજકોટની અંદર કરિયાણાની દુકાન ચલાવું છું. તો મિત્રો, આગળ થશે તે સાંભળીને તમે ચોંકી જશો. કાકાના લગ્ન બાર વર્ષ પહેલાં થયા હતા, પણ પરંતુ તેને હજી સુધી કોઈ સંતાન ન હતું. તેણે ઘણી બધી જગ્યા ઉપર ઈલાજ કરાવ્યો હતો, પરંતુ દરેક જગ્યાઓથી નિરાશા હાથ લાગી હતી. હવે બાળકને લઈને ઘરમાં ઝઘડો વધી રહ્યો હતો. જો તમને કાકીની વાત કહું તો તે આટલી ઉંમરે પણ ખૂબ જ સુંદર દેખાય છે અને તેને તેનું શરીર પણ જાળવી રાખ્યું છે. અને મિત્રો, તેનું નામ રમીલા છે અને હું તેને હંમેશા રમીલા કાકી કહીને જ બોલાવું છું. ઘરમાં ઝઘડા વધવાને કારણે રમીલા કાકી અપસેટ રહેવા લાગ્યા હતા અને ધીમે ધીમે તે ડિપ્રેશનમાં પણ જવા લાગ્યા હતા. થોડા જ દિવસ પહેલાં તેના ઘરે એક પૂજાનું આયોજન કરવામાં આવેલું હતું મિત્રો, એટલા માટે મને પણ ત્યાં બોલાવેલો હતો. ત્યાં રમીલા કાકીએ મને પણ આ બધી જ વાતો બતાવી હતી અને કાકીએ મને પ્રસાદ આપ્યો અને મને તેનો આભાર માન્યો હતો. મેં પણ અને તેને હિંમત આપતા મેં તેને કહ્યું હતું કે જો કાકી કોઈ ટેન્શનવાળી વાત હોય તો મને કહેજો અને મને જણાવવા માંગજો, અને તો અથવા તો તે મારા મદદની જરૂર હોય તો તમે મારા નંબર ઉપર ફોન કરજો, ઓકે? ત્યાર પછી મેં તેને મારો નંબર આપી દીધો હતો. મિત્રો, કાકી રોજ મારી સાથે વાતો કરવા લાગ્યા હતા. તે મને ધીમે ધીમે પ્યાર કરવા લાગ્યા હતા. મેં પણ તેની સાથે એવી જ રીતે વાતો કરી કે તે ખૂબ જ મજા આવતી હતી મિત્રો. યાર, શું વાત કરું યાર ખરેખર. અને આથી જ તે વધુને વધુ ખીલીને વાતો કરવા લાગ્યા હતા. મેં પણ પ્યારની નદીના વહેણને મારી તરફ વહેવા દીધું અને હવે તે મારી સાથે પોતાની અંગત વાતો પણ શેર કરવા લાગ્યા હતા અને તે ધીમે ધીમે ડિપ્રેશનથી બહાર આવી રહ્યા હોય એવું મને લાગી રહ્યું હતું મિત્રો. અને રવિવારે અમારી દુકાન બંધ હતી અને શનિવારે રાત્રે કામ પૂરું કરીને કાકા મારી ગાડી તેના ઘરે લઈ ગયા હતા. કાકાનું ઘર મારાથી બે કિલોમીટર દૂર છે. સવારે હું ચાવી લેવા કાકાના ઘરે ગયો હતો મિત્રો, અને જ્યારે હું તેમના ઘરે ગયો હતો તો મને ખબર પડી હતી કે કાકા તો કોઈ કારણોસર બહાર ગયા છે. ઘરે તો કાકી એકલા જ હતા અને મેં જઈને ડોરબેલ વગાડી હતી તો કાકી બહાર આવ્યા અને મને જોઈને તે કહેવા લાગ્યા હતા, આજે તો કાકીની યાદ કેમ આવી? તો મેં તેને કહ્યું હતું, કાકી મારે ગાડીની ચાવી જોઈએ છે. તેણે મને બેસવાનું કહ્યું હતું અને તે ચાવી શોધવા લાગ્યા હતા. થોડી જ વાર પછી તે બહાર આવ્યા હતા. બહાર આવીને મને કહ્યું કે મને ચાવી મળતી નથી. તો મેં તેને કહ્યું, તમે કાકાનો સામાન વ્યવસ્થિત રીતે ચેક કરો. તો કાકી કહેવા લાગ્યા કે તું એમ કર, કાકાને ફોન કરીને પૂછી જો કે ચાવી ક્યાં મૂકી છે તમે, હું નાહવા માટે જાઉં છું. અને ત્યાર પછી તો એવું થયું હતું મિત્રો, તેને હું તમને શું વાત કરું યાર. મેં કહ્યું ઠીક છે. કાકાને મેં ફોન કર્યો તો કાકાએ કહ્યું હતું કે ભૂલથી ચાવી તો તેમના ખિસ્સામાં જ રહી ગઈ છે. તો મેં તેને પૂછ્યું હતું કે કાકા તમે ઘરે ક્યારે આવશો? ત્યારે મને તેણે કહ્યું કે હું રાતના અગિયાર વાગ્યા પહેલાં ઘરે આવી શકું એમ નથી, ગાડી વગર આજે હું પણ બહાર જઈ શકું તેમ ન હતો મિત્રો. અને કાકી પણ નાહવા જ ચાલ્યા ગયા હતા.
અને ત્યાર પછી મેં કાકીને અવાજ દઈને પૂછ્યું હતું, કેટલી વાર લાગશે? કાકી બોલ્યા હતા, કેમ તારે વાત નથી થતી તારા કાકા સાથે? તો મેં કહ્યું હતું, વાત તો થઈ ગઈ છે, પણ તેણે આવવામાં ઘણો બધો ટાઈમ લાગશે. તો કાકીએ કહેવા લાગ્યા હતા, હું જાણું છું, તે મને કહીને ગયા છે કે ચાવી વિશે તેને શું કહ્યું, ચડી કે નહીં? મેં કહ્યું કે નહીં. તો કાકી કહેવા લાગ્યા હતા, એક કામ કર, તારે ચાવી ચેક કરવી છે તો લોક ખુલ્લો છે કે નહીં? મેં કહ્યું, હું કંઈ સમજ્યો નહીં. તો કાકીએ કહ્યું, બે મિનિટ બેસ, હું આવીને તને સમજાવું છું બધું જ. અને હું સમજી ગયો હતો મિત્રો કે કાકી કંઈક અલગ જ વાત કરી રહ્યા હતા અને એના મનમાં પણ કંઈક અલગ જ હતું. કાકી સ્નાન કરીને બહાર આવ્યા. તેણે મને કહ્યું, મારી સાથે આવ. તે મને પકડીને તેના રૂમમાં લઈ ગયા હતા અને હું તેની આવી હાલતમાં જોઈને એકદમ બેભાન ભૂલી ગયો હતો યાર મિત્રો. અને મારા મનની અંદર અલગ જ દુનિયાના વિચારો આવી રહ્યા હતા. આજે મને મારા કાકાના ઘરની તિજોરી ખોલવાનું મન થયું હતું અને મારી કાકી સામે જોઈને બોલ્યા હતા, હવે બતાવ શું થયું? તો મેં તેને કહ્યું હતું, કાકાએ મારું બધું જ કામ બગાડી નાખ્યું. તો કાકી કહેવા લાગ્યા હતા, લા હું સારું કરી નાખું. તો મેં કહ્યું કે તમે શું કહેવા માંગો છો, જરાક વ્યવસ્થિત રીતે મને કહો. તો કાકીએ કહ્યું હતું, હું સીધી મુદ્દાની વાત ઉપર આવું છું, મને તારી સાથે મોહબ્બત થઈ ગઈ છે અને તું મને ખૂબ જ પસંદ છો યાર, તું ખૂબસૂરત છો અને હું તારી સાથે આનંદ કરવા માંગુ છું. તો મેં કહ્યું, કાકી તમે શું કહો છો, તમને ખબર તો છે ને? તો કાકી રડવા લાગ્યા હતા અને કહેવા લાગ્યા કે બધા પુરુષ એક જેવા જ હોય છે યાર, તે ગમે તે મહિલાની કોઈ પણ મહિલાઓની ફિલિંગને સમજતા જ નથી યાર. મિત્રો તમે તો જોઈ જ રહ્યા છો ને કે મારી સાથે શું થઈ રહ્યું છે. મેં કહ્યું, સોરી કાકી, હવે જો કોઈ સામેથી તમને યાર મને આવી બમ્ફર ઉપર આપે અને તેનો ફાયદો ન ઉઠાવું તો મારા જેવો દુનિયામાં કોઈ મૂર્ખ નથી. શું મેં સાચું કહ્યું ને? એમ મારી કાકી મને કહી રહ્યા હતા કે જ્યારે હું લગ્ન કરીને આવી હતી અને ત્યારથી હું તને મોટો થતો જોઉં છું અને આજે તો તું ખૂબ જ મોટો થઈ ગયો છો અને તારો સામાન પણ ખૂબ જ મોટો એવો છે, એટલા માટે હું તારા ઉપર મારો હક જમાવી શકું છું. કાકી રોતા રોતા કહેવા લાગ્યા હતા કે શું કહું યાર પ્રફુલ, તારા કાકા મને કોઈ પણ પ્રકારનો આનંદ આપી શકતા નથી અને મારી સાસુ પણ યાર ખૂબ જ રીંહવાળી હતી અને તે પણ બહુ જ યાર વધારે કડક હતી અને તે મને કોઈ પણ જગ્યાએ પણ જવા દેતી નથી. મને લાગે છે કે ભગવાને આજે મને તને અહીંયા મારા માટે જ મોકલ્યો છે અને તું પણ ખૂબસૂરત છે, મને ગમે છે. શું તું નથી ઈચ્છતો કે હું મા બનું? તેના હોઠ ઉપર હાથ રાખીને મેં તેને બોલતા અટકાવી દીધા હતા. અને મિત્રો ત્યાર પછી જે થયું એ સાંભળવા માટે કહાનીના બીજા ભાગની રાહ જુઓ. અને મિત્રો આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક હોય છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે, કોઈ પણ ધર્મ, વ્યક્તિ કે જાતિ સાથે સંબંધ હોતો નથી. તો વિડીયોને ફક્ત કાલ્પનિક રીતે જ જોજો. કે કાલે ફરી મળશું નવી વાર્તાની અંદર, ત્યાં સુધી આવજો મિત્રો. કાલે ફરી મળીએ નવી મોજ સાથે.